Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી સમિતિ દ્વારા જે 9, 10 અને 11, 12ની સરકારી હોય કે ગ્રાન્ટની ભરતી જાહેર કરવામાં આવી હતી, એ અંતર્ગત સરકારી ઉચ્ચતર માધ્યમિક એટલે કે 11, 12 સરકારીની શાળા ફાળવણી ગઈકાલે સાંજે આવી. તમને ખ્યાલ છે કે 11, 12 સરકારી માટે 13/5/2025થી લઈને 17/5/2025 રાત્રે 12 વાગ્યા સુધી શાળા પસંદગી માટેનો સમય આપવામાં આવેલો હતો. એ અંતર્ગત શિક્ષણ સહાયક ભરતીની ઓફિશિયલ વેબસાઇટ જે www.gserc.in છે, એ ઓફિશિયલ સાઇટ ઉપર 11, 12 સરકારીની શાળા ફાળવણી જાહેર કરવામાં આવેલી. તમામ ઉમેદવારો પોતાનું જે લોગિન આઈડી છે, પોતાનો જે પાસવર્ડ સેટ કરેલો છે એ લોગિન કરીને પોતાને શાળા ફાળવણી થઈ છે કે નહીં એ ઉમેદવારો જોઈ શકશે. ગઈકાલે સાંજે જ આ સમાચાર આવી ગયેલા. ત્યારથી જ્યારથી આ શાળા ફાળવણી જાહેર થઈ છે ત્યારથી એક ચર્ચાનો વિષય બન્યો છે કે ઉમેદવારોને FMLની અંદર નામ હતું, જેટલા એક ગણા ઉમેદવારોને જ બોલાવવામાં આવ્યા હતા, તેમ છતાં ઘણા ખરા એવા ઉમેદવારો છે કે જેને શાળા ફાળવણી નથી થઈ. તો આજે એ બાબતે ચર્ચા કરવાની છે મિત્રો, કે આ માટેના શું રીઝન હોઈ શકે છે, હવે તમારે શું કરવું જોઈએ, બોર્ડને શું રજૂઆત કરવી જોઈએ. તો પહેલી વસ્તુ મિત્રો, કે અગાઉ જ્યારે 9, 10 કે 11, 12ની ભરતી અગાઉના વર્ષોમાં થયેલી, 2019ની વાત હોય, ત્યારે આ મુજબની ભરતીની પ્રોસેસ નથી. આ વખતે એક નવો ઓપ્શન એડ કરેલો. તમને ખ્યાલ છે કે જે જનરલ કેટેગરીમાં સિલેક્ટ થાય છે તો એમને કેટેગરીનો લાભ પણ લઈ શકે છે. તો અગાઉની જે 2019ની કે અગાઉની જે ભરતી હતી એમાં એવું હતું કે તમારું સિલેક્શન જનરલમાં થાય છે તો ફરજિયાત તમારે જનરલની સીટો જ લેવાની, કેટેગરીની સીટોનો લાભ ન મળે, તમારો જે કેટેગરી છે એ લાભ જતો કરીને ફરજિયાત જનરલની સીટ લેવી પડશે. પણ તમને ખ્યાલ છે કે આ વખતે શાળા ફાળવણીમાં ઓપ્શન નંબર 3 જે સૂચનાઓ આપવામાં આવેલી હતી એમાં ખાસ આપેલું હતું કે હું મારી કેટેગરીના લાભ સાથે શાળા પસંદગી કરવા ઈચ્છું છું અથવા હું મારી કેટેગરીનો લાભ જતો કરી શાળા પસંદ કરવા ઈચ્છું છું. તો આ જોતાં મોટા ભાગના 90% ઉમેદવારોએ ઓપ્શન નંબર 2 જ સિલેક્ટ કરેલો હશે, કારણ કે કેટેગરીનો લાભ લઈને જો એ શાળા પસંદગી કરશે તો એમને વધુ માત્રામાં વધુ ચોઈસ મળશે શાળા પસંદગીની, તો એમને નજીકની વતનની શાળા, ટૂંકમાં લગભગ 90% નહીં 100% ઉમેદવારોએ ઓપ્શન બી જ પસંદ કરેલો હશે, જેથી એમને શાળા પસંદગી માટેના ઓપ્શન વધુ મળી રહે. તો આ ઓપ્શનના કારણે ઘણા ખરા ઉમેદવારોને હાલ જે FML છે, જે શાળા ફાળવણી થઈ, FMLની શાળા ફાળવણી થઈ, એની અંદર શાળાની ફાળવણી થઈ નથી. મિત્રો, અગાઉ એવું નથી કે આ એક ભરતી માટે, હાલ જે વિદ્યા સહાયકની ભરતી છે એમાં પણ આ જ નિયમ છે. એમાં તો પહેલાં વર્ષોથી ચાલી આવે છે. એમાં એવું હોય છે, ઉદાહરણ તરીકે કોઈ એક ઉમેદવારનું જનરલની અંદર સિલેક્શન થાય છે અને એ ઉમેદવારને બોટાદ જિલ્લો લેવો છે. જો જનરલ કેટેગરીની અંદર બોટાદ જિલ્લો અવેલેબલ નથી તો એ ઉમેદવારની જે કેટેગરી છે એ કેટેગરીમાં બોટાદ જિલ્લો એને આપવામાં આવે છે. ટૂંકમાં એ કેટેગરીનો ક્લેમ કરી શકે છે, કેટેગરીનો લાભ લઈ શકે છે. તો આ રીતે વિદ્યા સહાયક ભરતીની અંદર તો ઓલરેડી આ નિયમ આવે જ છે. મિત્રો, હવે આ જે સમસ્યા આવી છે જેને શાળા ફાળવણી નથી થઈ, એ શાળા ફાળવણી કોને નહીં થઈ હોય? જે ઉમેદવારો નીચલા મેરિટવાળા છે, જેને allotted category SC, ST, SEBC, EWS છે, એ ઉમેદવારોને જ શાળા ફાળવણી નહીં થઈ હોય. જેટલા ઉમેદવારોનું સિલેક્શન જનરલની અંદર થયું હતું એ તમામે તમામ ઉમેદવારોને 100% શાળા ફાળવણી થઈ ગયેલી જ હશે. તો આજે શાળા ફાળવણી નથી થઈ એના મુખ્ય બે રીઝન હોઈ શકે છે. પહેલું રીઝન એક એ હોઈ શકે છે કે જે ઉમેદવાર છે જેને શાળા ફાળવણી હતી એ ઉમેદવારોએ પોતાને દરેક જિલ્લા, જેટલા પણ જિલ્લા ગુજરાતમાં છે એની જેટલી પણ શાળાઓ અવેલેબલ પોતાની કેટેગરીમાં હતી એ તમામે તમામ શાળાઓ પસંદ ન કરી હોય, એક એ રીઝન હોઈ શકે છે. બીજું આ રીઝન હોઈ શકે છે કે તમારી કેટેગરી, ઉદાહરણ તરીકે કોઈ ઉમેદવાર EWS કેટેગરીનો છે કે જેનું સિલેક્શન કેટેગરીમાં જ થયેલું છે પાછળ મેરિટમાં હોવાના કારણે, પણ એક બીજો ઉમેદવાર કે જેનું જનરલમાં સિલેક્શન હતું એને પોતાનો નજીકનો જિલ્લો કે શાળા લેવા માટે પોતે જનરલની જગ્યાએ કેટેગરીનો લાભ લે છે, એટલે એક સીટ કે EWSની બગડે છે. તો આ રીતે આ પણ હોઈ શકે કે જનરલ ઉમેદવારો કેટેગરીનો લાભ લીધેલ હોય તો આ પ્રકારની ઘટના બની શકે છે કે નીચલા મેરિટવાળા નીચેના ઉમેદવારો છે કે જેનું FMLમાં નામ હોવા છતાં શાળા ફાળવણી ન થઈ હોય. મિત્રો, આ બાબતે હવે તમારે શું કરવું જોઈએ? પહેલી વસ્તુ, ગઈકાલે બોર્ડ દ્વારા જે શાળા ફાળવણી જાહેર કરી એ ઓફિશિયલી PDF સ્વરૂપે જગ જાહેર નથી કર્યું કે તમામ ઉમેદવારોને આ વ્યક્તિને આ વ્યક્તિને આ. તો પહેલી વસ્તુ, બોર્ડે લોગિન કરીને નહીં, તમા જે ઉમેદવારોને જે તે ઉમેદવાર છે એમને લોગિન કરીને જોવાનું હતું. તો ખરેખર જો ભરતી બોર્ડની અંદર પારદર્શિતા હોય, તમામે તમામ વસ્તુ ચોખ્ખું હોય, કોઈ પણ પ્રકારની ભૂલ ના હોય, તો ચોક્કસથી તમામે તમામ જેટલા પણ ઉમેદવારોને શાળા ફાળવણી કરવામાં આવેલી છે, જેટલા નથી કરવામાં આવેલી, PDF સ્વરૂપે કે જે તે એક્સેલ શીટ સ્વરૂપે ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકવું જોઈએ, જેથી ઉમેદવારોને પણ ખ્યાલ આવે કે અમને કયા કારણોસર શાળા ફાળવણી નથી થઈ, અમારા કેટેગરીના કયા જનરલ ઉમેદવારોએ કઈ કેટેગરીનો ક્લેમ કર્યો છે, તો જેથી ઉમેદવારોને ચોક્કસ ખ્યાલ આવે. તો આ બાબતે ખાસ તમામ ઉમેદવારોએ ભરતી બોર્ડને રજૂઆત કરવી જોઈએ. અગાઉ મિત્રો મેં જે બે કારણ આપ્યા, એ કારણ મુજબ જો તમને એમ લાગતું હોય કે આવું મારી સાથે નહીં થયું હોય, કંઈક ને કંઈક ભરતી બોર્ડ ભૂલ કરી રહી છે, મને જે શાળા ફાળવણી નથી થઈ એમાં કંઈક ખોટું થઈ રહ્યું છે, તો તમામ ઉમેદવારો, જે કંઈ ઉમેદવારોને આવું લાગતું હોય તો ગાંધીનગર ભરતી બોર્ડમાં જઈને તમારે રૂબરૂ પહોંચી જવું જોઈએ, કારણ કે તમારા હકની લડાઈ છે, તમારે જ જવું પડે. બીજાને વાત કરવાથી બીજો વ્યક્તિ કરે એમ નહીં, તમારે ખુદ ગાંધીનગર આ બાબતે પહોંચી જવું જોઈએ. તો આ જ હતું, આ જ બાબતોના કારણે, આ જ કારણોના કારણે આ પ્રકારની ઘટના બની છે. આગળની ભરતીઓમાં પણ 9-10 સરકારીમાં પણ આ પ્રકારની ઘટના બની શકે છે. બીજી વસ્તુ, અગાઉ ઘણા ઉમેદવારો કહે છે 9-10 જે ગ્રાન્ટેડની ભરતી હશે તો આ પ્રકારનો ઓપ્શન આપશે, તો શક્યતા છે કે આગળની જે 9-10ની ભરતી આવશે, 9-10 એટલે 11-12 સરકારી આવશે, 9-10 ગ્રાન્ટેડ આવશે, 9-10 સરકારી આવશે, તો તમામમાં આ પ્રકારનો ઓપ્શન કદાચ ભરતી બોર્ડ આપી શકે છે. આવી નવી કોઈ પણ અપડેટ માટે આપણી ચેનલ SK update subscribe કરજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાઈ દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.